મારા
લગનની.
ધીમાઈ પપ્પાને નાખીને વઈ જવાનું છે, પણ ધીમાઈના પપ્પા
ચલો, હો ગયા હમારા.
આ ત્રણ ત્રણ જીંડવા થઈ ગયા છે. અહીંયા બે છે.
હર હર મહાદેવ.
હર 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 મહાદેવ,
આ થાંભલા છે ને હમણાં હમણાં નાખ્યા છે. આ જોઈએ ને તા આપણે દોસ્તો કેમેરાનું રિઝલ્ટ કંઈ આવું જોવા મળે છે. ફૂલ ફોકસ ફૂલ. હવે આ આટલો સેટો છે.
આમનો વેશ અને આપણો.
તો દોસ્તો સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.
હર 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 મહાદેવ. તો બધાને આ બ્લોગમાં સ્વાગત છે. મસ્તમાં હશે ને મજામાં હશે ને એવા બધા બધા મસ્તમાં હશો ને એવા કોમેન્ટ કરી દેજો. ચાલો હવે મને ખવડાવ્યું નથી, ફટાફટ ખવડાવો.
તો ધીમાઈન પપ્પાને ભૂખ ઘણી લાગી છે, તો આપણે ખાવાનું આપી દઈશું.
હવાર હવારમાં ખાવું તો પડે ને.
ને પહેલાં તો વાતાવરણ બતાવી દઈશું અમે સવાર સવારનું. વરસાદ ઝીમ ઝીમ ચાલુ છે દોસ્તો સવાર સવારમાં.
વહરાતના દાડા વહરાતની પડે તો પડે કે.
હોય જ કહું ને સવાર સવારનું આવી રીતે જોવા મળી રહી છે વાતાવરણ. હા, વરસાદના દાડા આવ્યા એટલે વરસાદ ચાલુ ને ચાલુ રહેશે. ચાલો બકરાનું પણ બતાવી દે. માહી તે માર જોડે ને જોડે રહેશે. બકરા બે રહ્યા છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો Video જોવા ભૂલતા નહીં. ને કમેન્ટમાં જરૂર જણાવજો અમારો Video કેવો લાગ્યો દોસ્તો.
રેવા દેવ.
છે ને એટલે ધમાલ ને ધમાલ કરે છે, ધમાલ ને ધમાલ જ કરવા રહે છે. ફાઇનલી દોસ્તો અમે ખાવા બેસી ગયા છે.
લે આટલું તારું, આટલું મારું, આટલું તારું, આટલું મારું.
આજે તુવરની દાળ બનાવી છે. તો દોસ્તો હિમાઈને પણ આપે છે, તમે જોઈ શકો છો.
બસ બસ બસ
ને ઘઉંની રોટલી બની છે.
બસ.
ચાલો તમે મમાર ફટાફટ
તને રોટલો જોવે?
ધીમાઈ રોટલો ખાવાની, રોટલો ખાવાની કે થોડો કાલ દે.
આમાંથી કયું મરચું તમને ગમે છે કોમેન્ટમાં લખી દેજો, સીધું કે વાકું? બરોબર. આમાંથી બે, એક સીધું માણસ બેઠું છે અને એક વાકું માણસ બેઠું છે, બરોબર.
કાસા ને કાસા મરસા ખાવાનું કે છે.
ના
સિક્કા સિક્કા નથી દોસ્તો, મારા છે. ને ચાલો ખાવાનું બની ગયું છે.
એ તો ખાધા પછી ખબર પડે.
ચાલો ફટાફટ ખાઈ લઈશું ને કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો Video કેવો લાગ્યો.
હું જણાવવાનું? બરોબર. બીજું
બીજું ખબર નહીં દે એટલે બીજું જાણે
હમ ગજબ કે
બીજું દેવાન પપ્પા શીખવાડ્યું નથી એટલે વધારે વિડીયામાં બોલતા નથી આવડતું દોસ્તો, થોડું થોડુંક આવડે છે. ધીમા હીન પપ્પા કંટાળો સવાર સવારમાં લેવાડે ને.
બસ બસ ખાવા દે. પત્નીનું કોઈ વેલ્યુ નહીં.
કેવી દાળ બની છે એ તાત કર.
દાળ એટલી બને કે હાથો કરડી ખાઈ જાય નહીં બેટા. આ ધીમા તારગી ખાય ભાલ. લે બેટા રોટો ખા. ફાઇનલી દોસ્તો નવા લુકમાં નજરે આવી ગયા ને. આમનો વેશ અને આપણો
શું કહેવાય?
આપણો બાર વેસ, આમનો વેસ, આવું બધું છે દોસ્તો. અને આ શાના માટે તૈયાર થઈ છે એ તો ખુદ બતાવશે. ક્યાં જવાનું છે?
ઘાંગધ્રા.
મારી જોડે ની રૂપિયો મેં ની ટકો મેં.
દોસ્તો, ઘાંગધ્રા જવા માટે તૈયાર થયા હતા પણ કેન્સલ થયું છે.
હમ કેન્સલ જ થાય ને દોસ્તો, આપણી જોડે કઈ નથી.
તો પાછો વરસાદ પણ આવે છે ને એટલે કેન્સલ થયું છે ને ધીમાઈને તપમાં લઈને નથી જવું એટલે કેન્સલ કર્યું છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો પૂરો Video જોવા ભૂલતા નહીં. ને Video કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. ને ધીમાઈના પપ્પા ધીમાઈના પપ્પાને નાખીને વહી જવાનું છે, પણ ધીમાઈના પપ્પા પાછળ પાછળ આવે છે ને એટલે
આપણે નહીં દેવાનું, આપણે કોઈ દાડે જઈએ નહીં. તો દોસ્તો આ જે સાડી રહી ને એ લગભગ બે થી ત્રણ વરા જેવી થાય છે. આમ મારા અમારા લગ્ન,
લગ્નની અમારા લગ્નની છે આ હાડી દોસ્તો.
હા
તો આજે પહેરી છે, મને તો હાડી પહેરવાનું ગમતું પણ નથી
પણ પહેરી છે આજે.
તોય પહેરી છે આજે.
અને આ સાડીમાં કેવા લાગે?
ને કેવી લાગુ છું કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. ને ધીમાઈ પણ કેવી લાગી છે.
એ
આ ધીમાઈ માટે ઘરે તા કપડા મોકલાયા હતા એ છે. તો દોસ્તો મારી નણંદ મોકલાયા છે ધીમાઈ માટે કપડા,
ચલો
એ તો ઘરે છે.
એન્ડ સુધી બનાવ્યો. ચલો જે કંઈ આગળ થાય એ બધું બતાવીએ છે. હવે આ ક્યાં જાય છે કંઈ નક્કી નહીં, બધું ફરી ગયેલું છે આજે, તો એન્ડ સુધી બનાવ્યો.
તો.
આ જોઈ શકો છો અહીં બેઠો છું અને આમ તમે જુઓ ને તો કપાસ બધે છે અને વાદર ને વાદર થોડા કારા કારા દેખાઈ રહ્યા કે આ રહ્યો આપણો ટાંકો, આપણો નહીં શેઠનો. આ ખાતર નાખ્યું છે સાણિયું અંદર હળવા માટે, અને આવું પાણી થાય પછી ખેતરમાં ખોલીએ પાણી સાથે, એટલે ખેતરમાં જાય ખાતરવાળું પાણી, તો કેવો મોલ થાય. એન સુધી બનાવ્યો. ચાલો હવે હું અહીંયા આવ્યો છું તો તમને બધું બતાવી દઉં. અત્યારના વાગી રહેશે દોસ્તો સાડા બાર, અને હું અહીંયા આવ્યો છું સાડા બારે શું લેવા કે આટો મારવા. આટો મારવો જરૂરી છે, વાડીએ રહીએ તો વાડીએ ને વાડીએ બે રહેવા મજા નહીં. ચલો આપણે કપામાં ઝીંડવા કેટલા થયા છે એ આપણે બતાવીશું. અને અહીંયા તો તમે જુઓ ને તો કાળું કાળું પાણી થઈ ગયું છે. તો હું આવ્યો તો આપણે બકરા હાટો લેવા સાર, અને મને લાગ્યું કે ચલો આપણે સાર લેવા આવ્યા તો બતાવી પણ દઈએ, પણ એ પહેલાં તમને જો બતાવું, આ તરબૂચનું વેલું રહ્યું ને એ ખરેખર કાંથી કાં જાય ને એ કંઈ ખબર નહીં, પણ હજુ એકે તરબૂચ લાગ્યું નહીં. આ વેલો જો આમ આખામાં ફેલાઈ ગયો, પણ હજુ મને કંઈ તરબૂચ દેખવાની જડી રહ્યો છે. આમ જોવો છો આ એક જ છોડવો છે, પણ આખી આટલી બધી જગ્યા રોકી લીધી, આટલી બધી. આને ખાતરવાળું મળ્યું હું ગમે તે છે એવું બધું. તો દોસ્તો અહીંયા સાર વાડી દીધી, એમાં પાછી ફૂટે છે જુવાર. અને આ મારા અહીં દાંતડું પડ્યું છે. હવે ચાલો હું જુવાર વાડી દઉં ફટાફટ અને વાટ લઈને જાઉં. પણ એ પહેલાં એકચ્યુઅલી તમને હું ઢીંડવા બતાવવાનું કેટલો, તો ઢીંડવા પહેલાં બતાવી દઉં પછી સવાર વાડું, નહીં તો પાછો રીઝા ઝીંડવા બતાવવાનું. અહીં ટામેટા બી છે, મોટી સોળી વાવેલી છે, નીકળવાનું છે મેળ પડે.
તમને ઢીંડવા બતાવવા સારું થઈને એટલો ઊંડો ઉતરવા બાજી રહ્યો ને, એટલે એના માટે એક લાઈક થઈ જાય. જોઈ શકો છો અહીંયા આટલા બધા ઝીંડવા લાગી ગયા છે. આમાં એક જમાં નથી, પણ આવી રીતના બધે છે. તો આવા આવા ઝીંડવા લાગી ગયા છે. એક એક ડાળમાં કેટલા ત્રણ ત્રણ ઝીંડવા થઈ ગયા છે. અહીંયા બે છે, અહીંયા અહીંયા બે છે, પછી અહીંયા એક જ છે, પછી અહીંયા એક છે. જેમ જેમ ઉપર આવે છે તેમ એક છે, અને જેમ જેમ નીચે જઈએ ને તેમ તેમ બે ત્રણ બે ત્રણ મળી જાય છે. તો આવા ઝીંડવા અત્યારે થઈ ગયા છે દોસ્તો. તો તમને બતાવ્યું તો તમને ખ્યાલ આવ્યો છે કે એક એક છોડવામાં કેટલા ઝીંડવા છે, તો તમે ગણી લેજો. ઓહ મારો દાંતરડું. તો દોસ્તો આવી કંઈક આપણી વાડીનો લુક જોવા મળી રહ્યો છે. તો બને રહેજો એન સુધી. ચલો હું જુવાર વાટી લઉં અને પછી પાછા આપણે વાડીએ જઈએ. અને જોઈ શકો છો આવી રીતના આપણો કપા મોટો મારા બરોબર થઈ ગયો. હવે સાતીએ કપા આવે હવે. અને અહીંયાથી વાડી કેવી દેખાય છે, આ હા હા. અને આ થાંભલા રહ્યા ને હમણે ને હમણે નાખ્યા છે, મતલબ કે મહિનામાં તૈયાર કર્યા છે આ થાંભલા રહી. પછી એક આ છે, એક આમ આમ કરીને આમ કરીને આમ આ રોડ છે, રોડના પેલી બાજુ છે. તો દોસ્તો આવી કંઈક આપણી વાડી દેખાય છે. અને તોપ કાઢ્યો અય સોટલી પર છે. તો દોસ્તો દેખાયો ને તોપ? તો આવી રીતના તોપ કાઢ્યો થોડોક, એટલે વાદળા જાય છે ને એટલે ઢૂકતું જાય છે એમ, એટલે વાદળા નહીં ને ત્યારે તોપ દેખાડે. તો અહીંયા કારણે પેલી મોટી સોળી આવે ને એ આટલી બધી ફેલાઈ ગઈ, પણ સોલા દેખવાની જડતા. પણ આમાં સોલા કેવા થયા છે એ બતાવું તમને. ઈ કીડા હોતા હે ઇસમે, કીડા. તો સોલા એમ સુધી બના રહે. આમાં બધા કીડા વધારે પડી ગયા લાગે દોસ્તો. જોઈ શકો છો પાંદડા બધા કીડા ખાઈ ગયા. આમે નહીં નીકળતો સારું. નહીં તો જો મોઢામાં નાખ્યું તમારો ભાઈ. હેડ તાણે એમ સુધી બનાવ્યો. હું જુવાર વાટી લઉં અને પછી જાઉં એ વાડીએ. તો લીંબુ પૂરા થઈ જશે દોસ્તો. લીંબુડીએ કંઈ લીંબુ આવ્યા નથી હવે, હતા એ બધા પૂરા થઈ ગયા. તો હેડો હું તમને બતાવું. હમ લીંબુ નથી અહીંયા, મધ છે એટલે ભાગો, નકર બમ જેવું ઉજાડી દે. આ જો લીંબા નથી આવે, પૂરા થઈ ગયા. હેડો ધીમા મારી વાટ જોવે છે લાગે નહીં. અહીંયા જોઈએ ને તો આ હા, આપણે દોસ્તો કેમેરાનું રિઝલ્ટ કંઈક આવું જોવા મળે છે, ફૂલ ફોકસ ફૂલ. હવે આ આટલો સેટો છે. તો દોસ્તો આવો કંઈક રિઝલ્ટ જોવા મળે છે. એન્ડ સુધી બનાવો. ચલો હું ફટાફટ જુવાર વાટી લઉં, કારણ કે બોકડા બી મારી વાટ જોતા હે. બપોર સુધી કંઈ આલેલું નથી ખાવાનું, આલેલું છે પણ ભૂખું આલેલું છે. તો આવું લીલું હવે લઈ જઈને આલું ને ત્યારે મજા આવે ને એમને બી. ચલો હો ગયા હમારા, દેખ સકતે હો આપ. તો હેડો તાણે જઈએ હવે વાડીએ, બરોબર. સારો લઈ લીધો.
આપણે કોઈ દી શરમાતા જ નહીં, બરોબર. આવો કપા જોવા મળી રહ્યો છે આપણે. ઓલી બાજુ હાઈવે છે એટલે બધા સાધનો જઈ રહ્યા છે એકબીજા એકબીજા. ઝૂમ કરીને બતાવતો પણ હાથે જ નવરો નહીં મેં. ચાલો એન સુધી બના રહો. गाइस आ गया मैं वाड़िए और बकरे वगैरह को सब दे दिया खाने वगैरह। और इधर से मैंने सांप उठा के फेंका अभी, क्योंकि वो दिखाने के लायक नहीं था इसलिए नहीं दिखाया। और इधर देख सकते हो।